નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના સમાચારની વાત કરીએ તો અમેરિકા અને ચીન વચ્ચે તણાવ ઓછો થવાથી સોના ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો અને વાત કરીએ તો મિત્રો, સોનું જે સતત વધી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો થતાની સાથે જ હજુ આગામી દિવસોમાં સોનું સસ્તું થવાની પણ ધારણાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દિવાળી પૂર્ણ થતાની સાથે જ સોનાની ચમક સતત ઘટી રહી છે અને હાલ વાત કરીએ તો અત્યારે લોકો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો સોનાની બજારમાં ચાર વર્ષના સૌથી મોટા ઘટાડા જોવા મળી રહ્યા છે. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ત્યારબાદ સોના ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. હવે ખાસ કરીને વાત કરીએ તો હવે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન પણ શરૂ થવા જઈ રહી છે. તો હવે લગ્ન માટે સોના ચાંદીના ઘરેણા ક્યારે બનાવવા? કારણ કે સોનું જે ઝડપથી વધી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે હાલ આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જે સોના ચાંદીની કિંમતોમાં સ્થિરતા જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો જાણકારો દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં હજુ એટલે કે બે હજાર છવ્વીસ સુધીમાં સોના ચાંદીની કિંમતોમાં ગગડવાની સંભાવનાઓ જોવા મળી રહી છે અને જે રોકાણકારો સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા હતા એ લોકો પ્રોફિટ મેળવવા માટે હાલ અત્યારે સોનાનું સેલિંગ પણ કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તો બાવીસ કેરેટ સોનામાં આજે ગુજરાતના શહેરોમાં એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ અને સો ગ્રામ સોનું આ મુજબ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો સૌથી વધારે રોકાણકારો ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે, કારણ કે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો આજે એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ અને સો ગ્રામ સોનું બાર લાખ છપ્પન હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સતત વધી રહેલા સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની ચમક પણ સતત ઘટતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદીના ભાવ, દસ ગ્રામ ચાંદીના ભાવ, સો ગ્રામ ચાંદીના ભાવ અને એક કિલો ચાંદી પણ એક લાખને પચાસ હજારની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદી હાલ વાત કરીએ તો બે લાખની નજીક પહોંચવા જઈ રહી હતી, એ ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાઈને ચાંદી પણ એક લાખને પંચાવન હજારમાં જોવા મળી રહી છે. પરંતુ હજુ ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની ધારણા જોવા મળી રહી છે અને ચાંદી એક લાખને પચાસ હજારની સપાટીએ ટ્રેડ થતી જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો મિત્રો, જો હજુ પણ સોના ચાંદીના ભાવમાં વધુ વધઘટ જોવા મળશે તો ભારતમાં તહેવારોની મોસમમાં સોનાની માંગ હવે ઘટી રહી છે, જેના કારણે વૈશ્વિક ખરીદી ધીમી પડી રહી છે અને આ જ કારણ છે કે સોના ચાંદી બંનેના ભાવમાં અચાનક ઠંડા પડી ગયા છે. અને હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં નિષ્ણાતો પણ કહી રહ્યા છે કે નજીકના ભવિષ્યમાં સોના અને ચાંદીના ભાવમાં વધુ વધઘટ જોવા મળી શકે છે. જ્યારે હાલ વાત કરીએ તો જાણકારો પણ એવું કહી રહ્યા છે કે આગામી દિવસોમાં જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો લાંબા ગાળાના રોકાણ માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ટૂંકા ગાળાના રોકાણની વાત કરીએ તો હાલ અત્યારે ટૂંકા ગાળાના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી અને સોનાનું સેલિંગ કરી રહ્યા છે અને રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ હાલ અત્યારે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો આ અચાનકથી ધડાધડ સોનાની કિંમતો તૂટતી જોવા મળી રહી છે, એ જોઈને લોકો પણ આનંદમાં આવી ગયા છે કે છેલ્લા ટૂંક જ સમયમાં સોનું ભારે સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે લાભ પાંચમ બાદ સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો માર્કેટ ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ભારે ઘટાડાનું વલણ પણ જોવા મળી શકે છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર જ્યારે વધઘટ જોવા મળે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે હાલ વાત કરીએ તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થયેલા સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે અને જો સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની ધારણા છે તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ભાવમાં હજુ પણ ઘટાડો થઈ શકે છે, કારણ કે ભૌગોલિક પરિસ્થિતિનો તણાવ ઓછો થવાથી ધારણા જોવા મળી રહી છે અને ભારત અને યુનાઇટેડ સ્ટેટ અને ચીન વચ્ચે ચાલી રહેલા ટેલિફિક તણાવ પણ ઓછા થઈ રહ્યા છે, જેના કારણે સોનાની સલામત માંગ સતત ઘટી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ત્યોહારોની મોસમ દરમિયાન સોના ચાંદીના ભાવ જે સતત ઘટી રહ્યા છે અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી લઈને અત્યાર સુધી સોનું સતત વધી રહ્યું હતું ને બે હજાર પચીસમાં રોકાણકારોને પિસ્તાલીસ ટકા સુધીનું પ્રોફિટ પણ મળી રહ્યું છે.
જ્યારે હવે બે હજાર છવ્વીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર છવ્વીસ શરૂ થતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે હવે ટૂંક જ સમયમાં બે હજાર પચીસના અંત સુધીમાં સોનું હજુ પણ ગગડતું જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો બે હજાર ચોવીસથી લઈને બે હજાર પચીસના સમયગાળા દરમિયાન સોનાની કિંમતોમાં સતત વધારો જ જોવા મળી રહ્યો છે અને સોનું દિવસે ને દિવસે જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સતત સોનાની ચમક ઘટી રહી છે અને સોનું અત્યારે વાત કરીએ તો દસ હજાર રૂપિયા જેટલું સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે ભારતમાં સોનાની ખરીદી સતત વધી રહી છે, કારણ કે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા અને સોનાની કિંમતોમાં ઘટાડો થવાની સાથે જ લોકો જે છે એ સોનાની ખરીદી કરી રહ્યા છે. ને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં વૈશ્વિક અને આર્થિક અસ્થિરતા, જેની સાથે ફુગાવો અને ભૌગોલિક તણાવે વિશ્વભરના બજારોને હચમચાવી નાખ્યા હતા, જેના કારણે સોનું સતત વધી રહ્યું હતું. અને જ્યારે પણ વિશ્વમાં આર્થિક કે રાજકીય અનિશ્ચિતતા વધે છે ત્યારે લોકો તેમના રૂપિયાને સુરક્ષિત રાખવા માટે સોના જેવી કિંમતોમાં રોકાણ કરતા હોય છે. જ્યારે શેર માર્કેટના રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીના બજારના રોકાણકારો જે છે એ પણ યુએ એ સેફ હેવન સોનાને જાણી અને સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે. અને સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, જ્યારે મોંઘવારી વધતી હોય છે ત્યારે નાણાંનું મૂલ્ય ઘટવા લાગે છે, તેથી સોનું જે છે એ વધારે ચમક બનાવતું હોય છે અને સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સેન્ટ્રલ બેન્કોની ભારે ખરીદી. છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણા બધા દેશોની સેન્ટ્રલ બેન્કોએ તેમના વિદેશી હુંડિયામણમાં વધારો કર્યો છે, જેમ કે ભારત, ચીન, રશિયા અને તુર્કી જેવા દેશો ડોલર પર તેમની નિર્ભરતા ઘટાડવા માટે સતત સોનાની ખરીદી કરી રહ્યા હતા અને સોનું જે છે એ સતત વધતું પણ જોવા મળી રહ્યું હતું. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીની માંગમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું.